જેદાણ રાતે કાળી રાતે કેડે કાસડો વાર્યો હોય, મખમલીયો હાડો પહેર્યો હોય, હાથમાં બોયડીનો દડો લીધો હોય, છૂટા કેસ મેલ્યા હોય, અને જીના જીના ઘરની વેરા વગાડી હોય, અને એના ઘરનો મોભ ના ફાડું તો આંખે મારું માળવાળીનું વેણ છે. ખમા તને.
બાજવા ન જવાય, આવી રીતે જવાબ દેવાય.
મામા.
હે, બાજવા જવાનું હોય, ન્યાય કરવા પોતે ન જવાનું હોય. ભલા મને મારા હમસે જો વિરોધ ચાલુ ન રાખો ને તો.
યહો.
મારા નાભીના વર્તાયા. અરે રે અરે અરે માં, જગતમાં આવું રજવાડું હોત તો દુનિયા લઈ લેતમાં, પણ માં તારા ભુવાએ તારા સેવકોએ રૂપિયાની માયા ના રાખી હોય. આ તારા ભુવાએ કોઈ દાડો રૂપિયાની મોહન માયા ના રાખી હોય. હતું ભુવાના કારજે એક જ પડ્યું હોય. મારું મેલડીનું મેમોન આયેલું રોતું રોતું ના જાય. આ માળના ઝંડે આયેલું મોણ દુખી થઈને ઘેર ના જાય માં. અને એવી એવી વેરાએ, એવી વેરાએ તું માળવાળી રાજી થઈ હોય. બાકી આ જમોના મોમાં કોઈને આવકારો આલતા આવડતું નહીં માં. આયેલા મહેમાન ચા પાણી કોઈને કરાવું ગમતું નહીં, પણ આ માળવાડી મેલડીના સડામાં હતું ભુવા એમાં આયેલું આયેલું ભૂસું મોણ ના જાય ની વાટ જોઈ હોયમાં.
2 મિનિટ ઉભા રહી ગયા. હે ભલા મારા, હે આ ગજરો બંધાણીની પુનાઈની દેવ છું હો. કીધું તું પૂરું પાડીશ, બૂસ મારવાની વાત બીજે હોય, આય ન હોય.
યહો!
જગતમાં બોલવું એટલે પૂરું પાડવું અને કીધું એવું આ શરૂઆત છે, હજી આખું પિક્ચર બાકી છે ભલામણ. જો દવ નહીં નકામું પડે ને આવી કોઈ હાલ હાલે તે જ ભલામણ હાલ ફેરવું નહીં, માળ વાળી મટી જાવ હોય. આ એવું જાહેર કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણા નથી હો. દેવી તો એમ કે ઈ ભાડે લાવ્યા હોય, ભાડે લાવેલું માણા નથી. આજથી 400 મહિના પેલા હળવદની માલપા માંડવો હતો, તે દી આ દીકરી રોતી રોતી એવું બોલી હતી કે મારું કોઈ નથી, મારો ભાઈ નથી. ભાઈ થઈને બેસી ગઈ મેલડી. શું ભલા, અને મારો ભૂવો ભાઈ થાય ને ભલામણા ઘટવા દઉં તો મને ગાંડીને ખોટ લાગે. હે હે હું દેવ છું, રાવો દેવ. હું બોલી હતી કે જેટલું જેટલું બોલીશ એટલું પાર પાડીશ. હે મારી જગ્યામાં આવે દીકરીને રોવાનો વડાર ન હોય. અને એવું જાહેર કહું છું કે આપણે ભેગું કરવાની વાત છે નહીં, જેને જોવે એ માગજો ને મારા સેવકોને ક્યાંય ન માગવાનું હોય. હું શું હજી
યહો!
ટાણું આવે એટલે ઊભી રહીશ, મુજાતા નહીં.
મા મા.
મારા થઈને રહ્યા છીએ હો. અને હજી એવું કહું છું કે હજી ઘણા ખાઈ જઈશ.
યહો માડી.
હે એવું કહું છું કે દેવ પોતાનો દીકરો હોય ને એને 10 રૂપિયાની નોટ ન દેવાય હો.
હા માડી.
10 રૂપિયાની નોટ દેવી બહુ અઘરી વાત છે. દેવ એવું કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણા નથી.
હા માડી.
400 મહિના પહેલા તો વિરોધ નતો ભલામણા, તે કીધું તું હું આપીશ તમને, કાંઈ પૈસા નથી વધાર્યા ને એવું કાંઈ નથી કોઈ આ કર્યું.
હા માં.
આ જાહેર આપું છું, સમૂહ લગ્નમાં હાજર રહી ગયો.